હે રામદેવ ચાલિયા રે. હે રામદેવ પાણી ભરવા જાય રે, હે મારા ગુરુજી ના વચને રામદેવ ચાલિયા, હે જી ચાલિયા રે. કે વાવની અંદર તો આજે ટીપું પણ પાણી નથી. મને લાગે છે આજ ગુરુજી મારી ઉપર પરીક્ષા કરતા એવું લાગે. તો ચાલ, આજ મારા ભાલાની અણિયારે આ પાણી લઈને મારા ગુરુજી પાસે જવું. હે આજ મારા ભાલાની અણીએ હે એવા પાણી લારે કાઢું. હે આજ મારા ભાલાની અણીએ હે એવા પાણી લારે કાઢું. હે માં ગંગાના નીર પ્રગટાવું જીઓ, ભાલાની અણીએ આજ પાણી લારે કાઢું, પાણી લારે કાઢું. લો ગુરુજી પાણી.
અરે હા રામદેવ, જો આજ મને તમારા ગુરુ માનતા હોય તો આ દરેક શિષ્યનો ધર્મ છે કે આજ ગુરુને કાંઈ ને કાંઈ ગુરુ દક્ષિણામાં દેવું પડે છે. અરે રામદેવ, આજે હું જે તમારી પાસે માગું એ મને આપશો રામદેવ?
અરે ગુરુજી, આજે તમે મારા ગુરુ છો, આજે તમે જે માગો તે આપવા તૈયાર છું.
અરે હા રામદેવ, તો અહીંયા એક સુંદર મજાનું નગર વસાવો અને જેનું નામ રણુજા રાખજો રામદેવ.
ભલે ગુરુજી. હા, એક મોટું શહેર વસાવીશ, એનું નામ રણુજા રાખીશ.
જય હો રામદેવ, જગમાં સદાય તમારો જય હો.
હે આજ કોણ કે હું રણુજાનો રાજવી રે, હે રામદેવ હોય મારું નામ, આજ કોણ કે હું રણુજાનો રાજવી રે. હે આજે પિતા રે અજમલજીનો બેટડો રે, હે માતા મીનળ દેવનો બાળ, આજ કોણ કે હું રણુજાનો રાજવી રે. હે આજે ને જ્યારે ફરું કે નવખંડ મારે, હે લીધો કઈ નકલંગ અવતાર, આજ કોણ કે હું રણુજાનો રાજવી રે. હે આજે પીરની પીરાયું પોકરણ શેર મારે, હે નમનું કરે નર ને નાર, હે આજ કોણ કે હું રણુજાનો રાજવી રે.